ખરેખર વેલજી, હાચી વાત કરું, આ ભમરાના તે મને હમાસાર આલ્યા કે નહીં એ હજી મારું મન માનતું નથી, બોલ.
એમાં ભાઈ હા વાતી વાત છે, મન તો મારું નથી માનતું, પણ ભગવાને તારી ખરી.
સાચી વાત છે, મારી વાત બોલ ભયા, જે હું જરૂર છે સારા મોણાની એવી ઉપર જરૂર છે ભગવાનને.
સાચી વાત છે, જેમ કે ભમરો ભાઈ પાછા દયાળુ મોનવી, કોમના મોણો, વાત જવા જો.
એટલે દયાળુ એટલે વાતની વાત ના કરીશ તું, હાવ એકદમ ભોળો. તમે એને ના હોત બે ધોલું છોડો પડીને તો એ હોકારો ના કરે ધણી.
ના.
હે?
તો આપણે સામેથી બોલાવી લે.
તારે એને રીહ તો હતી જ નહીં, બોલો.
સાચી વાત છે. અને હમણાં બે દાડા પહેલા જ મને તો ભેળા થયા છે.
એવું એમ?
હોવે, મન કે વેલજી તારે કોઈ જરૂર બરૂર તકલીફ બકલીફ હોય ને તો ભમરા ભાઈ કે યાદ કરી દી.
એટલે તું બે દાડાની જે વાત કરે.
હા.
હવે આજે સવારમાં જ હું બેઠો બેઠો વિચારતો હતો કે મારો જો ભમરો ખરેખર કોઈ દાડો ટોપાની ના નહીં પાડતો, જેમ કે કાલ હોદે મેં એને ભેળો એ બજારમાં જ હતો તો 5 કિલો ખોટ મંગાઈ, તે મને કે ભેમા ભાઈ 5 કિલો શું 10 કિલો આલુ પરીને.
હા, તાર ભમરો ભાઈ તો ભમરો ભાઈ હતા. હા તો
એટલે આ હે ને લ્યા, એટલે આ ચારના ભૂડું વાઈટ દૂન બેઠા તમે તો મને આમ ખોટી ચેટલા કર્યા.
તૈયાર થઈ ગયા? પણ આલે આર્યો ઘરમાંથી નીકળો તો આવો ને.
એટલે આ તો છે દેવો, અને અમે કાળો રૂમાલ લઈને આવ્યો પાછું.
એટલે તમને ખબર નહીં?
શું?
ભમરો ભાઈ કાળા હતા, હું એ કાળો રૂમાલ લાયો.
એટલે આ ભમરો તો કાળો હોય પણ રૂમાલ કાળા ના લાવવાના હોય ભૂડા, કમા ઓને સમજાય કોક.
એટલે નાયડા આમ નાયડા હાવ છે.
પણ હવે વાતો મત કરશો અને હવે ઠકણે પોકો તો કોમકાજ કરવું થાય.
લ્યો હેડો તો તમારી વાટ દઉં અમે ચારના ઉપર.
ઓ હેડો, અમે તમારી વાત જોઈને જ
અરે
હા
બેઠા હતા.
વાત કહું, અમે વેલજીને તો કીધું પણ તમને કહું તો બજારમાં નહીં જાવું પછી?
હા, એટલે હું આ શું વસ્તુ તો બધી લાવવી પડશે ને.
પણ એટલે ઘરે તો પેલા પોકો અહીંયા.
પેલા અહીંયા જતો ખરી, પણ અહીંયા બધું એમ કે બધું પરવાર બરવાર કરતા વાર લાગશે તો હજી કોકને દોડાવશે.
એવું કરવું છે? એટલે આ પાછ કોક મેણા મારી જાય છે ભયા કે આજુ એમને એમ ખાલી હાથે હેડ્યા આયા, કોઈ લઈને નથી આયા, 50-50 રૂપિયા ના મળ્યા, હમણાં એમ કે છે.
પણ હજી તો દવાખાનાથી આવતા હશે તો હજી પોકો, પછી બધી તૈયારી કરે ને બાજુ છોકરો મંગાવે દોડીને લઈને આવતા રહેશે.
એવું એમ ને?
હોય હાલો.
તો લો હેડો ભાઈ, હેડો
એ આ સત્ય મેળે તમે.
લ્યો આ લે લે, ચતુરભાઈ તો કોઈ ખબર નથી.
અલ્યા પણ છે નહીં.
એટલે આ વેલજી કેમ ભૂડા કોક
એ વેલજી, અલ્યા વેલજી ચમ રોવેરો છે અને તમે ખવે રૂમાલ ચમ કર્યા છે કહો તો ખરી મને.
વેલજી
એટલે તમને કોઈ ખબર જ નહીં?
એટલે તો હું તમને શું કેમ પૂછું?
અલ્યા ભમરો ભાઈ જતા રહ્યા છે.
એ ભમરા ભાઈ, એ ભમરા ભાઈ,
ચિયો છે મોઘોય નથી જતો મારી માની છોકન રાત તો.
એટલે પણ બહાર નીકળો ને હું શું કોઈ બીજું નહીં કોઈ.
એટલે પણ ઘડીક તો આરામ કરવા જેવો હોત ના તો.
હવે હું થોડો કોમે આવ્યો છું.
શું કોમે આવ્યો તો કે?
એક મકાનનું મેં તોડફોડ રાખ્યું છે.
કોમ રાખ્યું છે તોડફોડ?
હોય.
તો કેટલામાં રાખ્યું છે?
10,000માં રાખ્યું છે.
10,000માં રાખ્યું?
હોય.
મને તો 20,000 રૂપિયા આલે તો આવું.
એટલે એ શરમ કરો કે 20,000 મુચક લાવ, 10,000માં રાખ્યું છે ને.
એટલે મારી માની છોકર હું તો તમે 5,000માં રાખ્યું એટલે તો આવો તો, પણ મને આ થોડીક ઓછી વાજી છે. જો
તો પણ એમ સીધું બોલો કે નહીં યાર, કે તમને વોશી વાજી છે.
હમણાં તો 15 દાડા તો થાય એમ જ નથી કશું.
એટલે વધારે વાજી હોય તો હેડો, હું તમને દવાખાને લઈ જાઉં.
ના ના, દવાખાને જ નહીં જાવું.
તો તમે નહીં આવતા?
ના, હું દઈને આવ્યો છું દવાખાને. એમ તો અઠવાડિયાની ગોળીઓ લાવ્યો છું.
સારું, કશું વાંધો નહીં, ગોળી ટાઈમસર ગળજો. એટલે તોડફોડ કરવા હવે તમે નહીં આવતા ને?
ના, 15 દાડા સુધી મારાથી નહીં અવરાય.
સારું હેડો, કોક હું બીજા લઈ જાઉં.
સારું ભાઈ હો.
સારું. એટલે આ તારી આ ભમરાના ઘરેથી જ હું હેડ્યો આવરો છું ને ભમરો તો હાજો ઉડશે અને આ અહીંયાની લોકો એ હેડ્યા છે. પણ આ ભલે હેડ્યા હોય ને રોવરાવા તો છે મારે બરોબર ના. હા તમે ભમરા લોકો હેડ્યા છો?
હા, તો તાર આવું તો પડે ને ભલા મોણા.
એટલે પણ વાત હાસી છે, આ બધી ખબર તો મને છે.
તો હેડો ને તાર ખબર હતો શું પછી પછી?
એટલે પણ મારી વાત તો પૂરી હોભળો.
હા,
હજી ભમરો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં છે અને અહીંયાથી હજી હોય લાવતા એને દાડો ઉગશે.
એવું એમ?
ઓય.
ઘરે નથી લાયો?
હજી તો કશું ઘરે નથી લાવ્યો.
અમે કીધું ભમરા ઘરે લાવી દીધું હેડો અમે ફટાફટ.
એટલે મને મનમાં શું થયું ખબર?
હા,
મેં કીધું હજી એને લાવે એના કરતા પૂછે મરવું ને તરસે મરવું એના કરતા શાંતિસર ખાવા બીજું ખાઈને વહેલો જઈશ.
એ સતુરભાઈની વાત સાચી છે હો, ખોટું આપણે અહીંયા જોખી રહ્યું.
એટલે કાલ દાડા ઉજે આવું છે એમ?
હોય ના હોય ને તો એમ કરો, તમે કાલ દાડે જ જાજો હેડો મારા ભેગા બધા.
પણ ભેમા ભાઈ કોઈ કહી જશે નહીં પછી.
એટલે હેડો ને રાજ બેસ્યા પર શું આમ કરો બુડું?
એટલે પણ અત્યારે હું એના ઘરે જઈને કોઈ છે જ નહીં.
પણ તો આ કોઈ ના હોય ને આપણે જવું પડે, ચમકે કોક મહેમાન પરુણું આવીને બે તો પછી સેવા કોણ કરે મહેમાન પરુણાની?
પણ એક વાત કહું, હવે એને કીધું કે કોઈ છે નહીં.
હા,
તમે તો સારું રાખ્યું જ નથી. તમે હાસું કહી ગયું ને, આ તો કેવરાય નહીં મારે.
એટલે એવું આપણે ના વાતું કરાય એવી.
તો એ ભમરો જો જ નથી. આ તો છે ને જે જાય ને એના ઘરે કોક આવે, ભમરો તો જો જ નથી.
એ વાત હાસી, પણ હવે એ ભગવાનના ઘરે જતું આપણે એવી વાતો નથી કરવી.
એટલે તમે મારું મોનો, બીજી વાત જવા લો અને શાંતિસર ખાઈ અને હુઈ જો અને વહેલા જાશો.
આ સતુરભાઈ સાચું જ કે છે ભૂડું.
પણ એ વાત હાસી ચતુરભાઈ તમારી, પણ હું શું કહું છું, આપણે બુદ્ધિ વગરના જ કમા.
ચમ?
હવે આપણે એમને મેડ્યા છે, હવે ભમરાનું એના ઘરે રાખે છે કે એના ખેતરમાં રાખે એ આપણને શું ખબર?
એટલે ઉવે
જેમ કે ઘર થોડું હોકડાશ વાળું છે એટલે કદાચ ઘરે ના એ રાખે.
એટલે પણ એ તો કાલ વહેલા લઈને આવશે એટલે બધી ખબર પડી રહેશે આપણને.
તો આમ ચતુરભાઈની વાત સાચી છે, કાલ દાડે રાખો.
તો મૂર્ખા તો આપણે ના સતુરભાઈ કેવા પાકા છે કોણ ખબર છે?
હા, મારો
તો ધણીને કેવું લાગે કે ખબર જ નથી, આમ ફરક રાખે.
મગજ મગજ આ બુદ્ધિનો ઉપયોગ કર્યો ચતુરભાઈએ.
એટલે પણ વાત હાસી છે, એ તો માણસ જેવું હોય ને એવું વર્તન આપણે કરવું પડે.
એટલે કહેવત નથી કે હોય બુદ્ધિની આણી તો થવાય મિલકતના ધણી.
એ વાત હાચી, આ બુદ્ધિવાળા ચતુરભાઈ જ છે. પણ આમ ભમરો ભલે આમ ગમે, પણ આપણે ટોપુટિયું કરતા ના ના પાડતો એટલે જ આ તો મને સારો લાગ્યો છે.
એટલે પણ શાંતિ છે, કાલ બે ઉપાડી આવશે, શું વાંધો છે?
એવું એમ?
એટલે આમાં શું છે, આવે વાળે કીધું એટલે કહું તમને, આ ટોપુટીઓ કરતો એટલે તમારું જ કર્યું છે ટોપુટીઓ, અમારું કુદાડો નથી કર્યું.
હા હા
એટલે ભાઈ મારું ટોપું કર્યું એટલે મને સારો લાગતો, હવે તમારું તો જે કર્યું એ ઠીક છે, બાકી મને તો સારો લાગતો ભાઈ.
સારું હાલો,
હા ભાઈ, મને રાજી છે. ભૂખ તમારે આબુ છે?
લે હેડો તો હવે અમે ઘર બાજુ પાછા વળો.
હા તો હેડો,
તો જાવ છો ઘરે એમને?
એટલે હવે જ ને હેડો તો, લે હેડો.
કાલ જાશો શાંતિ છે.
તો વહેલા બોલાવવા આવજો પાછો, બોલાવવા આવજો વહેલા.
હે તો હેડો તો અમે તો આવશે તો વેલજી, આપણે તો આપણા ઘર બાજુ હેડો. તમે તાર જો.
હા દોડો તો.
હે
લડો કમા આપણે શું
હે મારું શું આમ તો વાત સાચી હો, આખી રાત ખોટો ઉજાગરો કરો એના કરતા વહેલા જાવ શું ખોટું.
એ તો ઠીક છે, પણ મરેલા માણસની આ વસ્તી જુઓ, વસ્તી મને તો એ થાય છે.
એટલે આશે કરે ભરે ને વાવે લણે, આપણે આપણું વિચારવાનું હેડ ને ભાઈ.
હે
એટલે ના ના, કેટલી વાર છે તો હજી કોઈ એક ગુડેના નથી હોય વાત કરે છે.
એટલે પણ આ બાદ તો બધાને. હા હા સતુરભાઈ,
એટલે હજી તમે અહીંયા નહીં ગયા
એટલે અમે બે એકલા પહોંચી જાય કોઈ
તો તમે ઓલા હજી આયા નહીં કોઈ?
તો તમને દેખાય છે કોઈ
કોઈ ભેમો ભાઈ નહીં આયા.
તો અહીંયા જાત નહીં ને તમે જોવા જાત?
નથી. જા બધા આવે તો છે અને એમને એકલા એકલા થોડી હતા.
એટલે પણ ચાર ને તારે અહીંયા આવે એને ખબર ના પડે?
તો હું એમ કહું છું હા હેલો
એ આયા આયા, રોવાન ચાલુ કરો. કમા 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 રોવાન ચાલુ કરો.
એટલે પડે શાંતિ રાખો ને ભૂડું. હે એટલે એ
એટલે પણ એટલે પણ એ રોગું તો નહીં આવતું, પણ બુડા સોનું સોનું રોવું તો પડે ને.
એટલે એ શાંતિ રાખો મહેરબાન.
એટલે કમા વાપર લ્યા.
એટલે એ બંધો બંધો હવે આપણે એ સોનારો ના હોય ને તો હું પેલો જોઈ આવું ને તમે ચારો હોય ઉભા રહો.
શું હતું, શું શત્રુભાઈ કહો તો ચમ હતી નહીં લાયા?
એટલે લાયા છે કે નહીં લાયા એટલે પેલો હું જોતો તો આવું.
એવું એમ?
એટલે મોરથી તમે રોવો મત, હું તમને કહું રેડી છે.
હા તો લે બે હું
ઓય બે હું યાર જઈને આવતો રહું અને જોઈને આવતો રહું. રેડી હો? ઓય બે
ખરેખર ભમરો તો ભમરો હતો.
આ મામલો છે તારો હતો.
સોનાર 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 એ
એટલે આપણે એ શાંતિ રાખો. એટલે હજી ભમરા લાયો છો કે નહીં જોવા જ્યાં શતુરભાઈ એમ પહેલથી નત રોવો.
એ ઘડી સોનાર.
એટલે આ પણ
ભમરા ભાઈ, એ ભમરા ભાઈ,
એટલે કેમ આવી રાડ્યું કરતા આવો છો?
આ તમને હાથે કમ્પ્લેન મટી ગયું ને?
એટલે કમ્પ્લીટ થઈ ગયું, હું તો પાટો છોડાઈને આવતો રહ્યો.
હવે મારી વાત સાંભળો.
હા,
આપણા વાહવાળા બધા ભેગા થઈ માથે રૂમાલ ઉઠીને તમને રોવા આવેલા છે.
એટલે શું વાત કરે છે આવું?
એટલે હા શું કહું છું?
એટલે હું તો જીવતે જીવતો છું, કેમ રોવા આવે મને?
એટલે એ તો મને ખબર છે તમે જીવતા છો, પણ કોકે આપવા પહેલા કે તમે મરી ગયા.
એટલે એ અફવા ફેલાવા વાળો છે ચિયો, મારી માની છોકન કેમ તું?
એ હવે ભલે ગમે તે, પણ હવે તમારે મરી ગયા એમ સમજો.
એટલે આ ચતુર તું એ શું બુડા મરી ગયા સમજો એમ કરે છે.
એટલે હું કહું એ વાત સાંભળો ને તમે ભાઈ.
હવે તમારે એક્ટિંગ કરવાની છે મરી જવાની.
એક્ટિંગ કરવાની એમ મારે?
હોય, એક્ટિંગ એવી કરવાની છે કે તમે હોય મરેલા પડ્યા હો અને તમારો છોકરો હોય રોતો હોય અને ઈજા જોપે બેઠા છે, એટલે હું અહીંયા લઈને આવું
તું લઈને આય. રેડી
અને લઈને આવું ને પછી એવા ધમકાવો ને એટલે બેટા વળી વારના આવું કોઈ કરે નહીં.
રેડી. મારી માની છોકર કોઈ દાડો હાસાય રોવા ના જાય ક્યાંય.
હા, રેડી, આવું કરવાનું છે.
રેડી?
રેડી, હવે તમે એ મરી જાય એટલે એક્ટિંગ કરો. હેડો.
સારું. એટલે છોકરા ધોકો ગોતી નાખ. મારી માની છોકરા આયે આયે દોહ પાડી નાખવી છે.
હા છોકરા, હું અહીંયા લઈને આવું ને એટલે તારા રોવા બેસી જવાનું છે.
હવે મેલ દે.
રેડી, હું જઉં રહ્યો છું. રેડી.
ભેમાભાઈ, એ ભેમાભાઈ, એ શત્રુભાઈ ચાર ના જ્યાં છે, હજી આયા નથી.
હા હે, એટલે આવતા હશે તો વાર તો થાય અહીંયા.
શત્રુભાઈ ચાર ના જ્યાં છે.
એટલે પણ તું ચમ આવ્યો છે?
એટલે પણ કાકા મારે આબુ પડે ને, ભમરાબાન મોઢું તો દેખવું પડે ને મારે.
એટલે પણ હું શું વાત કરું તારા હાથનું?
એટલે આપણે ભલે આવ્યો, ભલે આવ્યો,
એટલે પણ છોકરાનું શું કામ હતું હોય?
શું હતો છે? આ તો બધું જોણે શું છે શું નથી એમ.
મેં ઘરે રહેવાનું કીધું તું.
એટલે એ અહીંયા તો રોવેરો છે ને, કાળા બોઘા કરેલા છે, બોલો.
હા ના હોય.
હા બસ. હે, હવે તમે રોવો મત ને, ના હોય હેડો હવે માર ભેગા.
તો ભેમાભાઈ, આપણે જે કરવાનું છે એની વાત કરો અને હળો અહીંયા.
હા પણ હું શું કહું છું, તો કોટિયાનું શું કર્યું?
હા,
એ તો બધું અહીંયા જઈને કરે હેડો ને, તમે ના હોય અહીંયા જઈને કરે હેડો બધું.
હે પણ ના હોય છોકરાને ફૂલા ફૂલા લેવા મેળવું.
એ તો પછી મેલા અહીંયા હેડો પેલા એક દને હેડો.
હળો અહીંયા તો, હળો અહીંયા તો જાય જ ના.
પણ તું પેલું કહું, હું લાલ કલરનું કોટિયું હું લાવીશ ભમરા માટે.
એટલે તમારે જે લાવવું હોય બસ ને, મો તો હા મેળા કાળા કલરનું લાવવું છે.
જેમ કે મેં એક દાડે મેણું માર્યું હતું કે ભમરા તું મરીશ ને એટલે હું લાલ કલરનું કોટિયું લાવીશ.
એ ભેમા ભાઈ, એ વસ્તી વાતું મોડશે, હવે ચાલુ કરો.
ના ના તરત શાંતિ રાખ ને બુડા.
ના ના, તરત નહીં. એ પોકો પેલા હતી મૂકો ને એટલે તમે ના હોય મેલી આલો તમને હોય.
એવું એમ? તમે ચમ રૂમાલ બીજો કોઈ લાયા નથી આજુ ચતુરભાઈ?
એટલે હું ઉતાવળમાં ભૂલી ગયો છું ભાઈ, એ તો હું આમ કરી હેડ્યો આવીશ.
પણ તમે ઓમ માથે શું રાખશો? એવું એમ?
હોય, હેડો, એ હેડો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
રેડી. ભમરા તારા વગર મારી ગોડ કુણ લેવા જાશે ભમરા. મારી શાહની બહેણી જેવી લાવતો ભમરો કમા કમા જોતો મારાથી મોટું નથી જોવાયા.
એટલે તને શરમ આવે છે કે નહીં?
હે ચમત્કાર, એટલે ચમત્કાર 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 ચમત્કાર.
એટલે આ ભેમાભાઈ ચમત્કાર જો એક મકા મેલો અને તમને શરમ આવી દો, મને જીવતા ને જીવતા રોવા આયા તમે.
એટલે પણ અમે હમાસર હોબળ્યા કે ભમરો મરી ગયા છે એમ.
એટલે આ મારી માની છોકરા તમને તો કોક કે એટલે તમે દોડ્યા આવો છો આવરી.
એટલે કોકે નથી કીધું, આપણા વેલજીએ જ મને કીધું છે. હું
એટલે આ વેલજી મારી માની છોકરા મને એક ઢોલ ભેળો પડતો કરીશ પાછો.
લા બાપુ, મેં નથી કીધું, મને તો કમે કીધું છે કે ભમરો ભાઈ.
ઓય.
એટલે પણ એ મેં એમને એમ નહીં કીધું ભે, મને બજારમાં હમાસા મળ્યા આપણા ગામમાં કે ભમરોભાઈ જાતા તાર મેં એને હમાસા, મેં એમને એમ નથી કીધું કોઈ.
એટલે પણ તને તો ગામમાં મરી જવાના હમાસર મળ્યા, મને તો હમાસર મળ્યા હતા ભમરાના, પણ ખાલી ભમરાને કે હોશીવાજી એવા જ હમાસર મળ્યા હતા.
હા
અને એ મને મારા છોકરાએ કીધું છે નોન કે.
મન પણ પપ્પુએ કીધું હતું કે ભમરાબાન હોશીવાજી છે.
હા, મારી માની સોગન ભેમાભાઈ, મને થોડુંક ધાર્યું વાજ્યું હતું એટલે હું જાતો હતો, એટલે પપ્પુ હમો મળ્યો એટલે હું ખાલી ખાલી હસ્યો, એટલે મને કે ભમરાબા શું વાજ્યું?
હા હા
એટલે મેં કીધું થોડુંક વસી વાજી છે, લાકડા કાપતો હતો અને આ ચેટલું હળગાયું છે આણે.
હા, એટલે તમે કોઈક દોઢું બોલ્યા હશે, તારી છોકરે હળગાયું છે, એમને નહીં હળગાયું હોય. હોય
એ ખાલી હસ્યો તો મેં કીધું ચાર ડોલી મારતો લોહી નીકળી છે, એમાં તો આખા વાહમાં કઈ દીધું મરી ગયો એમ.
બોલ્યા ને સતુરભાઈ, આ દોઢું બોલ્યા ને તો દોઢું ના બોલતા હોય તો આટલું હળગે?
એટલે આ પણ ઓમ તો ના હોય, કોકના ઘર કોક વસ્તી હોભળે તો શરમ આવે એમ.
એટલે પણ એમ હું એમ કહું કે તમે આ દોઢું બોલવાનું કારણ તમે જુઓ, આ તમે દોઢું બોલ્યા એમાં આટલી વાત છે, ખાલી આટલી વાત, એમાં આવડી મોટી વાત કરી નાખી.
એટલે ભેમા ભાઈ આ દોઢું ના કહેવાય, હું તો હસ્યો તો ખાલી એમ.
હે એટલે આ રજનું ગજ કર્યું આણે.
મારી માની છો કે હવે કોઈને આવી રીતે કહેવાય નહીં, કોઈને નહીં.
અને જ્યારે હું કોમનું કેવા આવું ને ત્યારે બસ આવી દોઢું જ બોલો છો, એટલે વધારે જ થાય વાત આના પાસે.
સાચી વાત છે.
અત્યારે ભેમાભાઈ કેવું છે ખબર છે, વસ્તીને આટલી વાત મળે ને એટલે અંદર થોડી અંભોરીને આટલી જ કે વધારે જ પડી વાત.
આ વભળ, આ બધાની વાત વભળ તું.
ના ના, હાચી વાત કરે હરાશે.
હે એટલે કોક પૂછે ને, એટલે રૂમાલ કપેથી લઈ લો, એ કોક પૂછે ને તો એને સીધો જવાબ આલવો. રેડી? આવી તમે હોકા વાળો જવાબ આલજો ને તો ચેડે આવી દફાઈ ઉઠશે. હોય ભયા,
અફાયું તો ઉડે જ ને, તમે નક્કી કરતા નહીં, ડાયરેક્ટ ધોળી હાડો છો.
પણ શું નક્કી કરવાની તું વાત કરે છે? આપણામાં ક્રિકેટ કાચીડો જ આ શતુરો છે.
પણ આપણે નક્કી કરવું પડે.
પણ તને નક્કી અહીંયા ઉભા રહીને નક્કી કરવા નતો મિલ્યો
અલ્યા ભાઈ અભળો પાલી મારી વાત, મને તો બધી ખબર હતી કે ભમરા ભાઈ હાજા ઘોડા જેવા છે.
તો તું જ ભમરા ભાઈના ઘરનું સારું નથી વાંચતો એમ કે ને?
અલ્યા મેં તો ભમરા ભાઈને આવીને કીધું હતું, મેં કીધું આપણે આ રોલ કરવાનો છે આર્યો.
તો તે ભમરાભાઈને એવું કીધું તાર અમને અહીંયા ના કહી દેવાય?
એટલે પણ મારે તો જોવું હતું તમે આ ભયું ચેટલામ છો.
અમે તો ભયું ભયા હોભળ્યું તું તરત આયા. અમે તો ભમરા ભાઈ અમારે અહીંયા ભૂલ થઈ ગઈ, અમે હોભળ્યું છે અને અમે આયા છો, તમારું સારું વિચારતા હતા ને તાર અમે આયા છો, નકર ના આવત.
એટલે સોડો બબે બબે સોડો હોય તો
હારું હવે ના ના, એટલે ભાઈ છે ના હવે.
એટલે આ છોડવાની તો સતુરભાઈને હોય, અમન ના છોડવાની હોય. અમે તો માફી માગી તમારી પાસે. અને મારી વાત હોભળ સતુરભાઈ, આજ પછી તું આવી ભૂલ કરતો નહીં અને આવું કોઈને અંધારામાં રાખતો નહીં. રેડી?
સારું હેડો હવે.
હોય
હા ભમરા ભાઈ, મારી ભૂલ થઈ ગયો.
હા ભૂલ થઈ ગયો.
હારું ભાઈ, હારું હારું, કશું નહીં.
આ રૂમાલ લઈ ગયો.
જો મારી વાત બોલો, ભમરાભાઈ બધાને માફી માગી લીધી છે અને એક વાત વાપરતા તો કમા વેલજી નાયણા આપણે માફી તો માગી લીધી, ભમરાભાઈ આપણે માફી કરી દીધા. રેડી? હવે તો બોલો ભોળિયા મોમાની જય.
જય જય.
આ મારું દિયોદર, હા.